એલા હે, આ શું કરસ તું? હે, એક તો બૂટ બીજાના પહેરને એમાં પાછી ગાંઠું કેટલી વારસ. આમ જોતો, ઊંચું ઊંચું જોતો, મારા સામું જોતો. એ એ એ શિવાય, મારા સામું જોતો, મારા સામું જો.
કેટલી વાર દીધી છે. આમ જો.
કાંઈ નહીં, તારા ચશ્મા લઈ લઉં. જો, આ હીરાના ચશ્મા લઈ લઉં, લાવો તો. તો ઊભો તો થા, પણ કેટલીક ગાંઠું વરસે એટલી વાર લે છે, જ્યાં લગી છેલ્લે લગી નહીં વરે ના પૂરું થઈ ગયું. હવે આનાથી વધારે વળી ન હગે, નકર હજી વારી દઈએ એમ છે. જેટલી ગાંઠ વરે એટલી વાળી દીધી, એમાં નામાં બેયમાં. ઊભો થાય એ, ઊંચું જો તો, ઊંચું જો.
કેવાક લાગે? ઊભો તો થઈ જા.
માં સામું જો તો, કેવો લાગે છે?
કેવાક લાગે?
અરે અરે, નથી સારો લાગતો હો. બાઈ, સહમાં પહેરી લ્યો તમે, સહમાં નથી દેવા. ઊભો થા.
ઊભો થઈ જા તો.
તારા સહમાં ક્યાં?
ના, ના, પેલું.
એ શું છે? આ શું છે? સહમાં પહેરતો.
મને ન થાય.
અરે વાહ, જુઓ, શું પહેર્યું બાઈએ? શું પહેર્યું? વાહ વાહ, હીરો હો, હીરો.
પાડતો નહીં હવે.
એની બાપાના બૂટ પહેર્યા ને સહમાં પહેર્યા ને હવે હાલ તો થયો છે. ક્યાં જાય છે લા? હે, હું સહમાં પહેરીને ક્યાં ઉપડો?
સવારે એમ કરે, સવારથી બપોર માથું ખાય, અટાણે મોજમાં આવે.
આજે ઉવા ટાણે મોજમાં હોય.
પછી બપોર પછી એમ.
એટલે એવું કેમ કરસ? હું ન હોય તો મારે તને ભેગો ઉપાડતો જવો જોઈએ હો.
હા, લઈ જ જાઓ.
બહુ તોફાની થઈ જશે હું ન હોય તો અહીંયા. કેમ તોફાન કરસ?
પપ્પાને એમ થાય ને, છોકરો તો બહુ ડાયો.
ઓય હીરો, હીરો હીરાલાલ.
આ બધા ખોટી રાયડું નાખે છે.
ના બાપા, મને અનુભવ છે તમ તાર કેવો ડાયો છે ઈ. હું એવું ક્યાં કહું છું ખોટી રાયડું નાખો છો?
બૂટ પહેરીને જાય.
હું એને ઓળખું છું, પગના નખથી માથાના વાળ સુધી ઓળખું છું કેવો ડાયો છે ને એવો. આ માસુમિયત ખાલી જોવાની જ છે, દેખાવની જ છે, હકીકત તો કંઈક ઓર છે કા? અય લડકા, એ લડકા, એ છોકરા, આજે તને શું આપ્યું સ્કૂલે? હું એટલી બધી મોડી કેમ મોકલી? એટલી બધી મોડી કેમ મોકલી વેદુને?
તે બસમાં તો 1:15 તો થઈ જાય તમારી હતા.
પણ તો 12 વાગે નો ન્યા પહોંચવાનું હોય એનો ટાઈમ.
ના રે ના.
આજે કાર્ટૂનની બદલે કાનાને જોવે છે. પરાયણે બે ઘડીક વાર જોયો, હવે પછી ઠેકડા મારવાની ચાલુ ચાલુ થઈ ગયા. કા ઓય શિવા, હું એમ? હાલો હવે ઓલા ફરિયામાં ઘડીક હાલો.
કેવું લેવું છે? કેવું? હા, પણ હાંજે પહેરાવશે હો તને. ચલો, આજે ડાયરેક્ટ 1:30 વાગ્યાના સેશનમાં ફરી પાછું એટલે કાલનો વિડીયો જે અત્યાર સુધીનો જોઈએ કાલનો હતો ને આજે સવારે કંઈ ટાઈમ નથી મળ્યો એટલે અત્યારે શરૂઆત કરી છે. તો આવું છે, પવન સારો સારો છે અને વાદળા છે. ચોમાસાના વાતાવરણમાં તો આવું જ હોય. અને આ કંઈક પરાક્રમ કરવા ગયો છે ત્યાં. હું પરાક્રમ કરે છે લા? એ નથી લેવાનું, તારે શું કરવું છે એ?
મારા કુજાભાઈ
હું
આ લાકડીથી વધારે લોકો અમારે જવા બોલાવસ.
એવું ન કરવાનું હોય, એમને રમવાનું હોય તો હું લઈ લઈશ, આ પાઇપ જ લઈ લઈશ હો. લઈ લઉં તો હાલ બહાર હાલ.
ના.
એવું બિલાડી એવી જો પાછળ છે, બટકું ભરશે. વે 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 એમને એમ ન કર, હું પાઇપ જ લઈ લઈશ. અને બાંગ્લાદેશમાં જે થયું એ બહુ ખરાબ થયું. જોકે બાંગ્લાદેશના લોકો જે પ્રદર્શનકારીઓ બધા હતા, બીજા વિદ્રોહી લોકોના કહેવા પ્રમાણે માની ગયા અને પોતાના દેશની જે એજન્સીઓ હોય ને પોતાના દેશના જે વડાપ્રધાન હોય એની ઓફિસમાં આવી તોડફોડ કરે અને આ બધું કરે, એ આમ જોવા જાવ તો પોતાના માટે જ, પોતાના દેશ માટે કલંકરૂપ કહેવાય. આવું કરાય નહીં. પણ ભગવાન એને સદબુદ્ધિ આપે એવી જ પ્રાર્થના કરીએ. કારણ કે અંતે તોય ઘણા એમ કે આવું સારું થયું ને આ આવું જ થવું જોઈએ, પણ એ બધા વિકૃત માનસિકતાવાળા કહેવાય. કોઈ પણ દેશ માટે આવી રીતે એની ભલે દેશ અંદરો અંદર બધા દેશમાં હોય જ નાના મોટા પ્રશ્નો, પણ આ જે દેશના વડાપ્રધાન જે સૌથી મોટો નાગરિક કહેવાય એને દેશ છોડીને ભાગવું પડે એટલે એ દેશ માટે શરમજનક વાત કહેવાય. તો એ પ્રદર્શનકારીઓને પ્રભુ સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના. વધારે કંઈ આપણે રાજકારણ કે ઇન્ટરનેશનલ લેવલે એટલું બધું કંઈ બહુ જાણતા ન હોય, પણ છતાંય આવું ના થવું જોઈએ બસ. અને ભારત માટે થોડુંક ખરાબ કહેવાય જે પણ ત્યાં થઈ રહ્યું છે. અમુક મંદિરોમાં તોડફોડ થાય છે તો એ પણ થાય એ સારી વાત નથી. છતાંય ભારતના ઘણા મુસ્લિમો છે એ લોકો સપોર્ટ કરે છે અહીંયાથી કે ના, એ જે થાય છે એ ખોટું થાય છે અને અમે ત્યાંના જે હિન્દુ લોકો છે એના સમર્થનના સપોર્ટમાં છે, તો એ બધાને ધન્યવાદ કહેવાય. લડવામાં કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ દેશનો વિકાસ થાય નહીં, એટલે બને ત્યાં સુધી ભલે જીતતો હોય ને એ દેશ માટે લડને લડત ને યુદ્ધ ને આ બધું સારું નથી. અને શ્રાવણ મહિનો ચાલે છે એટલે તહેવાર હમણાં શરૂઆત થઈ જશે. સાતમ આવે ને પછી વળી પાછી રક્ષાબંધન આવશે ને વળી પાછી મોટી સાતમ આઠમ આવશે. એટલે સૌરાષ્ટ્રમાં તો આપણે બહુ મોટું મહત્ત્વ અહીંયા, એટલે એ બધું. અને એમાંય ગોંડલમાં તો બહુ સારી રીતે રથયાત્રા ને એ બધું થાય છે, તો દર વખતે બતાવું જ છું તમને, તો આ વખતે એ બધું જે ડેકોરેશનની હશે એ બતાવીશ.
એમાં કંઈ કહેવાની વાત નથી, તો સહજ સહજ જાણ્યા વગેરે થતી ક્રિયા છે, તો એમને કરવાનું જ હોય. હવે લાંબુ કંઈ ન કહેવાનું હોય. આને કંઈક આવી રીતે મથવામાં કંઈક રસ્તે ચડાવી દ્યો ને તો વાંધો ન આવે, નકર લોહી પીધા રાખે. ઓલું જોઈ છે ને આ જોઈ છે ને. જો આ અત્યારે એને વાયર એક દઈ દીધું અને ઓલો પાઇપ ક્યારનો મથતો હતો ને એને પકડાવી દીધો, આમાંથી નાખ એટલે ઓલી બાજુ નીકળશે, એટલે હવે એમાં મથશે, મૈથા રાખશે, નકર અમારા મગજની નસ ખેંચવામાં મથતો હોય. કા બબલું, શું કરસ તું? એ કર્યું જાદુગર નીકળું સામેથી, બીજી બાજુથી જવા દે, હજી હજી જવા દે એટલે નીકળશે. આખે આખું જવા દે દળ ઈવડું વાયર, એટલે બીજી બાજુથી નીકળી જશે હો. કેટલુંક છે હજી? હવે તો નીકળવું જોઈએ હો, કે કટવાઈ ગયું લાગે છે. લાઈજી જોવા દેજી. શું થયું એલા? શું થયું? કેમ ભાગસ? શું થાય છે? શું થાય છે?
કાલે વરસાદ આવે છે.
શું થાય છે? હાલો તો અંદર વહી જવું છે? છાંટા પડ્યા?
હા જદી.
તો જલ્દી પેલા તું જા, નકર હું પછી પલળી જઈશ. તું હાલ ભાઈ ગો, થોડા થોડા છાંટા આવે છે ને એટલે. તો ચાલો હું પણ ભાગું હવે. એમાં જ શું કહે શાણ પણ છે, કારણ કે વધારે વાર રાહ ન જોવાય, આમાં પલળી જાય વળી પાછા. તો મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો.